આપે જોયું હશે કે ખૂબ જ ગંભીર ઘટના, બાર બાળકો બે ટીચરની જે બોટમાં જે રીતે મિસહેપમાં અવસાન થયું એનું તરત જ બીજે દિવસે સવારે મેન્શનિંગ થયું. ખંડપીઠે ખૂબ જ ગંભીરતાથી ટકોર પણ કરી. તરત અમારી પાસે અગત્યના પેપર્સ મંગાવ્યા, અમે છાપાના કટિંગ મોકલાવ્યા. નામદાર ચીફ જસ્ટિસ શુક્રવારે બપોરથી અવેલેબલ નહોતા, પરંતુ સ્થિતિની ગંભીરતા સમજી આજે ને આજે ઓર્ડર અપલોડ પણ થઈ ગયો છે. આપણા રાજ્યના ગૃહ વિભાગને સૂચના આપવામાં આવી છે કે તારીખ ઓગણત્રીસ પહેલાં સમગ્ર રિપોર્ટ હાઈકોર્ટમાં રજૂ કરવો. આ એક બહુ ગંભીર અને અગત્યનો મુદ્દો એટલા માટે પણ છે કે વારંવાર આપણે જોઈએ છીએ કે બધી જ પ્રકારના નિયમો હોવા છતાં, કોન્ટ્રાક્ટ હોવા છતાં સતત એનો ભંગ થતો રહે છે, કોઈ ધ્યાન આપતું નથી અને જ્યારે ઘોડા છૂટી જાય પછી તબેલાને તાળા મારવા આવે છે. આ પ્રકારની સરકારને કઈ રીતે આપણે એના અધિકારીઓની બેદરકારી, સ્કૂલના બેજવાબદાર વર્તનને કઈ રીતે સહન કરવું એ હવે સમગ્ર સમાજે જાગૃત થઈ, મા બાપોએ ધ્યાન રાખી અને તમામે આગળ આવી અને આ પ્રકારની સુઓ મોટોમાં કોર્ટને મદદ કરવી જોઈએ અને આ પ્રકારના માણસોને કડકમાં કડક સજા થાય એના માટે અમે પૂરો પ્રયત્ન કરીશું.